વડોદરામાં આવેલા કરજણ શહેરમાં ગતરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના સોમવારના રોજ કરજણ નગરપાલિકા મહિલા પ્રમુખના પતિનો રૂપિયાની લેવડ દેવડ કર્યા હોવાનો સ્ટ્રિંગ ઓપરેશન કરી વિડીયો ઉતાર્યો હતો. વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થતા ચર્ચાએ જોર પકડ્યું, જેને લઈને કરજણ શહેરમાં કોંગ્રેસ પ્રમુખ હર્ષદસિંહ ગોયલ ઉર્ફે કાલુકાકા શું પ્રતિક્રિયા આપે છે, ચાલો આપણે સાંભળીએ.
बापू की
क्या हुआ व्यवहार?
बापू बापू
तो व्यवहार कितना दिया?
है जी, व्यवहार तो भाई ने दिया है, पता नहीं उसी ने दिया है, मुझे बता।
कितना पैसा दिया? कितना दिया?
कल तो तुम ही बात कर रहे थे। कल तुम ही बात कर रहा था।
मैं तो आया था ना, मैं तो आया था ना उससे, इसलिए बात कर रहा था ना। मैं कहा हैं नहीं नहीं बता तो रहा हूँ आपसे, नहीं बता रहा हूँ।
सच बोल दो, सच बोल दो।
आपको धंधा करना है तो सच बोल दो।
हाँ बोल दो,
और नाम बंद करवा देंगे अभी।
हाँ, आपको करना ही हर साल करते हो आप।
टेंट बेंट उखाड़ो।
दिया है तो दिया है, ऐसा बोल दो, जो भी दिया है।
यही करता है भाई। भाई नहीं बोल रहा है, भाई तो झूठ बोल रहे हो।
नहीं वो बात तो उससे भी हुई थी।
हाँ, पर कितनी कितने की बात हुई वो तो है?
अच्छा आपसे बता दूँ फिर? बताना पड़ेगा।
हाँ, बताना पड़ेगा।
हाँ, बताना तो पड़ेगा, वरना ये टेंट नहीं चलेगा।
तीस तीस हजार भी दिया भैया।
तीस तीस हजार दोनों ने।
हाँ भैया, अब जब आप बोल ही रहे हो आप बताना पड़ेगा,
ये दो दोनों तंबू वालों ने
झूठ क्या बोलना है?
झूठ क्या बोलना है।
वो तो बताना ही पड़ेगा।
हाँ, सही बात है।
अब आपसे झूठ बोलेंगे फिर आप बोल रहे हो भैया, अब गलत है भैया ये।
ना ना, वो अच्छा किया, वरना मैं अभी इसको।
नहीं नहीं भाई बताना पड़ेगा ना, जब आप मैन आदमी हो आपसे बताना पड़ेगा।
किसने? जयकर भाई ने लिया?
हाँ बापू बाप, बापू हैं जो, उन्होंने पहले तो हमारा एक का ही हुआ था, फिर उन्होंने क्या करा, इस भाई को भी दे दिया, मेरे को भी दे दिया है पैसा।
जयकर बाबू। हम्म हम्म तो जयकर बाबू थोड़ी प्रमुख है।
दोनों दोनों ने उनकी मिसिज है ना,
जिससे भी मिलकी बात हुई होगी।
प्रम, प्रमुख तो
उनकी मिसिज मिसिज है ना, बापू बोलते हैं जिसको बाप बाप, हाँ मिसिज है ना उनकी।
हाँ, उसकी मिसिस है। क्या नाम है प्रमुख का, पता है आपको?
हाँ जी मेरे पास नंबर भी है उनका, आदित्य क्या नाम है उनका,
क्या?
लगा उनको कि वो दूसरे लोग पैसा लेने आए, ऐसा बोलो तो।
इलाबा। इसको बोलो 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 कि पालिका वाले सदस्य पैसा लेने आए हैं।
एला फोन वो हमसे बोल रहे थे।
किसको, इलाबा को बोल रहे हो? किसको बोल रहे हो? इलाबा को ही फोन करो ना, प्रमुख श्री को ही।
ये सर ये नंबर है ना,
કયો નંબર છે?
મારે વાત નહીં, હું કઈ રાખું
સુરેશ,
लो बात
તમે વાત કરો તો હું કઈ કરું તેનું?
હું તને તો વાત જ નહીં કરવા દો મારે.
વાત તો કરવી જ પડશે ને યાર.
मैं મારી તો બોલતા જ નહીં.
તમે વાત તો કરો યાર હવે કે ભાઈ તે આને પે શું લીધું અને કેવી રીતે, અમને વિશ્વાસમાં તો લેતા નહીં.
ના જીએ તો જ છે ને ડાયરેક્ટ હવે તો જ ને
પૂછો તો ખરા પણ ફોન ઉપર.
ये લો.
હલો, ગોકુલભાઈ બોલો બોલો બોલો, કેમ છો? અરે ભાઈ, એને કોઈ હેરાન જ નહીં કરતું. મારે ખાલી એ જ જાણવું છે કે અમારા પાલિકા વાળાએ કંઈક પાલો નહીં પાડ્યો ને? અરે હું
हमारे
कोई दूसरा बंदा
તમારી
बीजो कोई मतलब नहीं।
नहीं है
જોડે જ યાર, મારે પાલિકા વાળા પાલો ના પાડી જવા જોઈએ.
તમે ધંધો કરો, કમાઈને જાઓ, ખુશ જ છે
ऐसे भी है ना।
પાલિકામાં કઈ વાત થઈ તમારે?
અમે. हाँ बस वही हमको वही जानना है।
કોઈ પણ લેવા તો આપતા નાખે.
હા,
भैया हमारे से पैसे ले गए
બરોબર છે.
सभी जगह पे चलता है तो।
હમ ઓકે. ના ના, એનો વાંધો નહીં. અમારે તો શું છે કે પાલિકાવાળા ખોટા કોઈ ગરીબને હેરાન ના કરવા જોઈએ, સમજ્યા તમે? Okay okay okay.
ચલો પાલિકા જ પાલિકા જ જઈએ ને, હું રૂબરૂ જ ખબર પડે ને, કઈ બીજું બોલશે આપણને.
આની જોડે વાત તો કરો.
ગઈકાલે જે વિડીયો વાયરલ થયો છે નગરપાલિકા પ્રમુખનો, એ વિશે શું કહેવું છે તમારે?
હવે આ નગરપાલિકામાં અત્યારે જે ચૂંટણી પાંચ છે એનીમાં ઘણા બધા સભ્યો જે હોદ્દેદારો છે, આજે પ્રમુખ એ પોતે જ બહુ મોટા ભ્રષ્ટાચારી છે. કારણ કે હાલમાં જે વિડીયો વાયરલ થયો છે વિડીયો વાયરલ થયો છે એની અંદર શાસક પક્ષના જ જે અત્યારે મેમ્બરો જે ચૂંટાયેલા છે બીજેપીમાંથી, એ લોકોએ પોતે જ આ સ્ટિંગ ઓપરેશન કરેલું છે. અને એમાં દુકાનદાર પોતે એવું કહે છે કે જયકરભાઈને અમે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા આપ્યા છે. આવા તો અનેક દાખલાઓ છે. આ બાબતે મેં ચીફ ઓફિસરનું પણ અગાઉ ધ્યાન દોરેલું આ પથારાવાળાઓ બાબતે કે સાહેબ આ બાબતે ધ્યાન આપો, પરંતુ ચીફ ઓફિસરને પગાર સિવાય બીજા કશામાં રસ છે નહીં. એવી જ પરિસ્થિતિ અત્યારે હું વિરોધ પક્ષ છે, આમ આદમી પાર્ટીના આઠ નવ મેમ્બર ચૂંટાયેલા છે. વિરોધ પક્ષના મેમ્બરોએ આની ઉગ્ર રજૂઆત કરવી જોઈએ ઉચ્ચ કક્ષાએ પણ. અગાઉ પણ આ પ્રમુખશ્રી સામે એક અવિશ્વાસની દરખાસ્ત આવેલી હો, અને તે છતાં પણ ભાજપે ફરીથી એમને પ્રમુખનો મેન્ડેટ આપી અને પ્રમુખના જવાબદાર હોદ્દા પર આમને બેસાડેલા છે. ખરેખર ભાજપે વિચારવું જોઈએ, ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો જે ઉપરથી આવે છે નિરીક્ષકો, એ લોકોએ પણ વિચારવું જોઈએ કે ભાઈ અગાઉ આ આ બેન સાથે શું થયેલું હતું. પરંતુ નગરપાલિકામાં એ કશી વસ્તુ, નગરપાલિકામાં ભાજપ આ બાબતે કશું ધ્યાન દેતું નથી. હમણાં લગભગ ત્રણ દિવસ પહેલાં અહીંયા કનુબા ઉદ્યાન છે, કનુબા ઉદ્યાનની અંદર ભાજપના માજી મહામંત્રી પ્રદીપસિંહ રાજ દ્વારા એક વિડીયો મૂકવામાં આવેલો. એમાં કરોડોના ખર્ચે એ ગાર્ડનનું પણ બ્યુટિફિકેશન કર્યું છે અને એમાં જે બોકડા મૂકેલા છે, બોકડાની અંદર ખરેખર જે બેસવાની સીટ છે અને પાછળ અડેલવાની સીટ છે, એમાં ફક્ત અને ફક્ત ફાઇબર વાપરવામાં આવેલું છે અને એવા ઘણા બધા બોકડાઓ ત્યાં તૂટી ગયેલા છે. આ બાબતે ભાજપના મહામંત્રીશ્રીએ પણ અગાઉ રજૂઆત લગભગ ત્રણ દિવસ પહેલાં કરેલી, પરંતુ નગરપાલિકા આ બધું ખરું ને પેલા બેરા બોબડાની જે સરકાર હોય ઓંધળાની એ ટાઈપનું ચાલે છે. ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચાર કરવો છે, આમને વિકાસમાં કોઈ રસ નથી. હાલની પરિસ્થિતિ તમે જુઓ તો અહીંયા જૂના બજાર જનતાનગર વિસ્તારમાં જે ગરનાળું બનાવવામાં આવેલું છે, એ ગરનાળાની આજુબાજુમાં પણ રોડ એટલો બધો બિસ્માર છે કે નાની મોટરસાયકલોવાળા, એક્ટિવા છે, નાની મોપેડોવાળા એ પડી જાય એવી પરિસ્થિતિ છે. આ બાબતે પણ અગાઉ ધ્યાન દોરવામાં આવેલું, પણ તે પણ કશું થતું નથી.
આપનું નામ શું?
મારું નામ હર્ષદસિંહ ગોહિલ, કરજણ શહેર કોંગ્રેસ પ્રમુખ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.